મજા જ તો માલ મસ્ત હતો. શી જગ્યાથી લઈને આયા તમે તો?
માલ લાયા તો ગમે લાયો, ઠીક લાયા તો વસ્તુ એક નંબર નતું.
હા હા, મસ્ત એક નંબર વસ્તુ હતી આજ તો.
આજ સારું બાજી તું નતું બાજુ. નશા શરાબ મેં હોતા તો નાચતી બોટલ,
અરે તમે તો આ ચો ગીત ગોયા દારૂ પીને તો તમને તો રોજ પીવડાવવા પડે છે મારા હવે તો.
નશે મેં કોણ નહીં મુઝકો બતાવ.
હા
મમરા શું મમરા શીખા જો શીખા, આ તો મોડા.
બાય હવે ખો મોળા તાણ અસલી મજા આવે તાણ મોળા. એક નંબર નહીં કાલે.
હોદનું કરશો તમે? અત્યારે ફોન જ નહીં કર્યું, હોદનું કરો સેટિંગ પેમેન્ટનું, બરોબર?
જોઈએ હમ જોઈએ ચાલો.
પચાસનું લાવ્યો તો અત્યારે ગલ્લામાં, હોદનું કરો તમે, બરોબર?
હમ હા હમ જોઈએ હજી તો
હે બહુ વધારે કીધા મારી બાબા. થોડો સાઈડ વાળો ગારમ પડે છે. અમારે લુગડો કોણ ધોઈ છે? તમારે તો સહે નહીં ડોસી, અમારો સહ ઘેર
હાથે ધોઈ દે. અમાર તો ચિંતા
તો હાથે જ તમે ધોવો. શરાબ મેં હોતા તો કેવું હતું વસ્તુ ભાઈ? હે એક નંબર નતું?
એક નંબર. આવો
આ તો વસ્તુ તો હો ને આ રીત પીવાય.
આવો ક્યાં અડ્ડાથી લાયા
હું પેલા કહેતો હતો ને એ ન જવાય.
કાકા,
હતા?
હા હું કંકોડા વેળા જતો, હમી વારે કંકોડા વેણતો હતો.
શું જતા તમે? અડધો કલાક થી તમે હોગું.
હે
ખાવાય કેમાં ખાવાય?
અને આવ પીને આયા.
અરે તારા કાકા દારૂ પીધો લે.
વાય ને કંકોડા હી લે, કંકોડા મેં કહી.
ચો આ કંકોડા, ચો આ કંકોડા ચો.
હે કંકોડો તો એ વેચી મારે બારે બારે દારૂ બધું
હા
લાવ તો પૈસા તો લાવ.
એ આ દારૂ પીધો.
હમણાં લે શેવ મમરા ખવડાય હમણાં.
ક્યાં પૈસા ક્યાં પૈસા લેવા બોલ તારા?
પૈસા
પૈસા પૈસા નહીં મારા જોડી.
હાલ દઉં.
ઘરમાં પૈસા હાલતા નહીં, દારૂ પીને આવો તમે.
હવે દારૂ પીવાનો હોય ને તાર દારૂ પીવો ને
દારૂ વગર જિંદગી કશે કોમની જ
ના, પૈસા આલો,
શરીર સારું રહે.
નહીં.
પૈસા આલો.
ઘેર ઘેર જવાનું ઘેર જવાનું કરજો બે જણા ફળીએ ફળીએ હોય હેડે આવો હો.
ઉભો રહો, ઉભો રહો, હું હું
ઉભા રહો, પેલા વડીલોને બોલાવીને આવું.
ઘડીએ ફળીએ હેડે આવો.
હું મારા કાકા બોલે ના આવું. એ ઉભો રે તું.
બાબુ તાક
ઓય ઉભો રે, હું મારા કાકા બોલે ના આવું.
ઘડીએ ફળીએ ઘડીએ ફળીએ મમરા ખવડાય હમણાં, સેવ મમરા શીખા સેવ મમરા ખવડાય હમણાં.
જાવું કે નહીં જાવું તારા?
હા,
હાલો બે હુબળમ ને હુબળમ
હટ
આખો દારૂ દારૂ આખો ઉતાર દીધો.
હું જોકા તમે આ કોડકેલા ચડા શીખવાડા બધું તારું હેટ.
હું નહીં ચડાવતો. નશા શરાબ મેં હોતા
હા, એ મારા
હું લે વધી હું બીજું
તો
મારા કાકા આયા.
બદલ્યા
આ મારી મન દારૂ પીને આવીને
નાચતી બોટલ.
ચમ લે
આ ટાણી કરા હું પટાઈ બે ટાણી ટાણી કરા પેલો.
લે તમે તો ભૂલ તૈયાર થઈને આવ્યો લે.
હું કંકોળ વેણી આવતો હતો.
એટલે હું કંકોળો, તું તો કંકોળા જેવો તો થઈ ગયો.
હમ
ઈ
ઘરમાં પૈસા પૈસા હાલતા નહીં, દારૂ પીવા
હા
કોણ આવી તા કોણ?
જાય કાકાય મારા.
લે આ કાકો તાવો અલે ભાઈ ઓભળો ઓભળો ઓભળો.
અલે આ ગાડી કેમ ડગી જાય ભાઈ?
ઓય લે ચમ પીજો આટલું બધું ઈ કહું.
આ તો તાણ દારૂ
ખા છે પૂરા.
લે હું દારૂ એ નહીં, આખું ગુજરાત તો હોત દારૂ રહ્યું, પણ ઓભર પેલા દારૂ પીવાથી તમને ખબર હે શું નુકસાન થાય?
દા એક પેક દારૂ આખું ગુજરાત મારું મારું જ છે.
શું થાય?
શું થાય?
મજા આવે, બહુ મજા આવે, એક
તમને ખબર છે? મજા ની મજા.
બહુ મજા આવે.
નંબર મજા આવે.
અલ્યા દારૂ પીવો ને મોતની
ચી મજા આવે ખાલી
બીક ના લાગે કોઈ નહીં,
સજા, મજા ને સજા. હા સજા દારૂ
ગમ ભૂલી
કોઈ નહીં બીક ના લાગે,
પીવાથી.
જવાય, ગમ ભૂલી જાય બધું.
અભળો પેલા મારી વાત અભળો તમે.
હા
ડર જતો રે શરીરમાં.
આ દારૂ બારૂ ના પીવા, તમારો બહેરો છોકરો હશે ને.
હમ
માર તો નહીં
લ્યો આ તો અંડું હોય ને શું કરવાનું કે
ડોશી
દારૂ પીવાથી
આ ડોશી
ડોહી નહીં.
કેવું થાય બરાબર? બીક ના લાગે, ડર ના લાગે.
આ પાછું બોનો બનાવી કે હું કંકોડા વેણવા ગયો તો ને વેચી મારે પૈસા તો હાલતા હા નહીં.
તો મારે પેલા જેનુબામ ફોન કરવો પડશે.
હમણાં કિસ
જતો રે હેડ બબૂચા
એ જેનુબામ બોલાવવો પડશે. જેનુબામ લાગે વાયરલ ફૂલ થઈ જાય.
એ રે કશું ના કરીએ કે અમારું અમે તો
તમારું તો બધું બગાડી શકે, તમારું બધું બગાડી શકે.
દારૂ પીવાથી બધા બધા
વાહ વાહ
ફોન ફોન લાવે
બોલાય બોલાય
હા હા
લે તાજુ ફોન ભત્રીજા લે.
વાહ
એ એ હું થયું હું થયું
એટલે આયા લે જેનુબા.
બધા બોલાય બોલાય.
હઈ
હું થયું કાળબા હું થયું?
ઓ જાનુબા
એ આ દેખો
હા
કોણ કહેજો
આ છોકરો બારી.
મત પાડા જો, મત પાડા ભમરો ઉડે, મત પાડા જોતો,
ચાંદના મારી અમન.
હેડ હેડ જાઉં આટલા
મત પાડા જોતો.
આ મત આ ભમરો તમારા લીધે આવ્યો હ.
તમ
હે
તાણ તમે જ ભમરા જેવા તો થઈને આયા હો.
કમ્પ્લીટ નહીં,
તાણા જો ભમરા જેવા તો થઈને તમે
તો પોખવાય
કમ્પ્લીટ નહીં,
આયા હો.
આઈ એમાં પોખવાય તો આઈ બતાવજો પોખવાય.
કમ્પ્લીટ નહીં, કમ્પ્લીટ નહીં,
આ આ આ રી પોકો, આ રી પોકો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. એ ડોહા સીધો પરે
કમ્પ્લીટ નહીં,
આ દેખો કે કમ્પ્લીટ આયા કમ્પ્લીટ.
વારો
ઉભા રહો ઉભા રહો, તમે સીધા
કમ્પ્લીટ
આ ડોહો.
રહેજો.
નહીં,
એ તમે દારૂ પીવાથી મળા હું એમ કહો પેલા.
કમ્પ્લીટ નહીં. દારૂ પીવાથી જો શરીરમાં હિંમત આવે, બોલવાની
આનંદ સુખ એ
હા
તાકાત આવે.
એ પડ્યા
ખુશી.
હા
પડ્યા એ પડી ગયો યાર.
ઝઘડો બગડો થયો હોય ને તો પહોંચી વળીએ અમે.
હા હા
હા હા
તમે ન પહોંચી વળો, અમે પહોંચી વળીએ.
હા. અને ઘેર ઝઘડો થાય નું ઘેર રોજ પેલું એ
हमारा
એ તો હું એ તો ખાવી પડે બે ત્રણ, એ તો હુબળા તો હું માર
થાય. હા
कुछ पाने के लिए कुछ खोना पड़ता है मेरे
ખાવી પડે.
પણ વવાન તો ડૂસી નહીં, પણ તમારે નહીં
જણાય.
હા તો ઈવન તો ડૂસી નહીં તે લઈ આલવાનો,
નાખી દો તળાવ, તળાવમાં નાખી દો, તળાવમાં
છોડજો ભત્રીજા.
હું લઈ આલવાનો.
નાખી દો.
એટલે આ જેહો અલે જેનુબા વિચારવાનું કોઈ સમજાવવું પડશે, કોઈ સમજાવો ઈ.
પણ ઓ ઓ જસુભા જસુભા હા
આ તો દેખો ખરા. અને આ તો આ તો ભત્રીજો કે ખરા જ્યાં પૈસા આવતા નહીં આ ડોહો તો.
ભલે નહીં હાલતા એટલે પૈસા ઘેર.
હા છ
શેના પૈસા?
ચમ ઓ
છ હાથ થાપો મારી દીધી આટલો.
એ મારો
ચમ છોકરાનો
બીજા બીજા
ભાઈબંધ
ચમ મારે
શિવમાં લેતા, શીખા શિવમાં રહેતા,
પેલો મારા ભત્રીજો તો નાહી જાવ, ભત્રીજાને મારી
ઓ જાવ લે
એ મારો ને
દેવાના હાલ
પટી ગયા
શીખા શિવમાં લેતા બીજા.
આલુ આલુ કેતા
પટી ગયા.
તા ભત્રીજો જતો રહ્યો.
તારે મારે ઓને. એટલે મારા ભત્રીજો ક્યાં કોણ હાડ્યું તું લે?
લાગો તમે આગળ આડો. વાહ હા કઈનો સમજાવ સમજતા ને પાછા પાછા.
મારો મારો.
મારા ભાઈબંધ તો ચા માંડ્યો, મારા ભાઈબંધ તો ચા માંડ્યો.
હા કઈના હું સમજાવું સમજતા નહીં.
એ ડોલા
ઉભા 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 આગળ તમે ખાલી કાળુબા આગળ, ખાલી કાળુબા તમે આગળ.
અરે મારો મગજ ખરાબ હતો, ખબર નહીં બીજું બાને. આલુ હું નાખો હમણાં એક
અલે આ દારૂડી હમણાં હું મારે જ મરી જા પાહુ.
નાક તોડી નાખે હમણાં હાલ ઓનો ભેડો બેડો.
જશો આવતો
હું માર દારૂ
હા
રે મારા વાઘ આવતો રે.
ઉતરી ગયો.
એ નહીં, આ દારૂડિયાના તો ડખા
હું કહું પેલા વપરો તો ખરી.
આપ મારી ખૂબ મારી
જ ના મટાય યાર, કાયમ ના યાર.
અલે આ ઈવોને તો ડખા ડખા.
મારી બધો માલ ઉતરી ગયો.
ડુસ્યોને હેરાન કરી ડુસ્યોન.
પીવું કે પીવું કે પીવું.
હજી
અલે દેખ લે, આ તો વાઈ લે તું.
અરે રાહુલભા ઓના ટોટિયા ભાજી નાખો.
તાપી તો મફત પીવરાઈ દેજો અમે લે.
આગળ આગળ આગળ.
ઓને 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 પીવો લે.
કાળુબા મારું
પચા પડ્યા, પચા પડ્યા, પચા હે, પચા પડ્યા હે, પચા.
મારો મારો ઓને ડાયરેક્ટ ખાવ પડશે નો.
પીશો પીશો હવે પીશો.
વાહ વાહ વાહ.
બંધ બંધ, આજથી બંધ, આજથી બંધ, આજથી બંધ, બંધ બંધ, આજથી બંધ, બધું બંધ, દારૂ
તમારા કારણે તો ગામના નાના નાના છોકરા ખરાબ થઈ. હું બંધ
પિતા ના આવી.
બારૂ બધું બધું બંધ.
એના ઘેર પૈસા આલો કે નહીં આલતા?
હવે નહીં પીએ.
જશુ જશુ મારા ભાઈ ફટાફટ લઈ.
હા
આજથી બંધ, બધું બંધ, આજથી બંધ, નહીં પીવું હો, નહીં પીવું.
ઝાપોટો જેને મારો. એટલે એનું તો ના પૂજાઈ ગયું, એટલે એનું તો ના પૂજાઈ ગયું, પી પી ના
હા
લે તારું ચપ્પલ પકડ.
પૂજાઈ.
આજથી બંધ, બરોબર.
ચપ્પલ નો ઠેકોનો નહીં લો પીધા પછી તો
આજથી બંધ,
રાજા.
પીધા પછી ચપ્પલ નો ઠેકોનો નહીં.
ઉભો રે ઉભો રે, મામા દે
મારો
આજથી બંધ, આજથી બંધ.
મામા દે મામા દે માર.
અને પૈસા ઘેર આવવાનું ચાલુ કરી દો
પીધા પછી તો
દઉં બીજી
તો તમારે
ના
બીજી હાલો.
ડોશીનું સેટિંગ થઈ જાય, બરોબર?
ના હવે નહીં, એમ નહીં. તમે પીવા દો આનંદ આવે, પણ ઘેર કદી એટલું ખવડાવ્યું હોય છોકરાને તો એવાનો આનંદ ના આવે.
હા હા,
મારા કોને ખબર આવો
વાત સાચી.
તું તો જાકે પેલા તલામાં જઈને પડ લે.
પણ તારા વાદે ઓને કા ખરાબ કરી હી?
ભાઈ ભાઈ બે બરબાદ થાઓ.
જેનું ભાઈ વાની તો જિંદગી ખરાબ છે ડોશી વગર, પણ આ ઓના આ જશુબાને તો આ જશુબાને
હા તમે ઓના હોયથી નીકાળો, ઓના સમજો.
હે
ખરાબ કરે છે.
તું નેકળ, તું નેકળ,
જશુબા તમે સમજો
જવું હોય ને
તું નેકળ, તું એડવાન્સ કર,
વાતમાં, પેલા તો ડોશી બોશી નહીં, તમે
સમજી ગયો, સમજી ગયો,
એડવાન્સ કરજે,
સમજો કે નહીં?
બધું સમજી ગયો.
એડવાન્સ કર.
આ પીવો.
એમાં મગજમાં વાત એ પેલા તો ડોશી નહીં એટલે તો પીવાય ચાલે. તમારે તો ડોશી હે ઘેર છોકરો હે તો ભત્રીજો
બે મહિના
એને આ જુઓ, આ તમે ભત્રીજો લાયા હો.
બોલાવા આવે તમારો.
બે મહિનાથી બાલ કપાવે, તે બાલ કપાવાના પૈસા ને દારૂના પૈસા તો હું લાવું છું કંકુડા વેચી વેચી.
આય હાય,
આ કંકોડા કંકોડામાં તો કંકોડા જેવા તમે જ હો.
આ કંકોડા જેવા જો કે
બંધ બંધ, આજથી દારૂ બારૂ બંધ, બરોબર?
હા
અને મજૂરીના પેમેન્ટ બેમેન્ટ બધું આવે ને ઘેર જ આલી દેવું બેટા, આજથી બંધ, બરોબર?
હા
બરોબર,
અલ્યા તમને એ
જાય
આજથી દારૂ બંધ,
ખબર નહીં, આ તમારો ભત્રીજો હ.
પણ આ મેકલો ભત્રીજો લઈને જાય ઘેર, ડોશી બોશી વાટ જતી છે.
બંધ બંધ, આજથી બંધ, આજથી બધું બંધ,
ભાઈ એમ નહીં, એટલું આર્યા ઘેર ખવડાવતા હોય અને હોવાના કારણે વિચાર કરો કેટલા ગોમમાં દારૂ હશે, કેટલા ગોમમાં આવા ને આવા હશે.
હા તો તો સારું જ નહીં યાર. એટલા ગોમાં મચ્છે એટલા હતા ના આવા ના મૂરખ ના મૂરખ, શું કરવાનું કહો?
એને આવી મૂર્તિઓ તો કેટલા ગોમમાં જોવા મળતી છે એમ કહો તમે.
કેટલા ગોમમાં તાણ
હા બંધ ફાઈનલ.
બંધ, આજથી બંધ, બધું બંધ.
સીધા ઉભા હતા.
પચા પડે એટલે ઘેર આલવા, ઘેર આલવા, સાસના દૂધના આલવા.
હજી પચાસ શાસ્ત્રે તો અમે આલશું ઘેર આવીને.
તો પીધું ના કરતી સાસના દૂધના ઘેર આલ્યા હોત તો.
તો
એ કંકોર એટલે ઘેર લઈ જાય, ઘેર શેક કરવા તો.
ના ના, હવે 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 બંધ બંધ, હવે કંકોળા ઘેર જ આલવા, પૈસા પૈસા દારૂ નહીં.
આ તમારા દારૂના તો ડખામાં ડખામાં આખું ગોમ બદનામ થાય તમારા લીધે. તો તમે ચાર પાંચ પીતા હોય ને આખું ગોમ
અને આ પેલા
વ્યવહારની વાત કરું.
બદનામ થાય એ ખબર પડે તમને?
અને આ પેલા વીજનું તો નામ ખરાબ જ છે કે આ બેવડો એક નંબરનો દારૂડિયો છે એ રહ્યો.
બંધ બંધ.
એ નહીં પણ કાળુભા, પણ આવા ચાર એ તો મને ખબર, પણ મારી વાત સાંભળો.
ભાઈ તમને ખબર એનું એનું નામ તો ખરાબ અમે ગામમાં એનો કોઈ ઇજ્જત નહીં,
હું કેવું રાહુલભા, ચાર પાંચ આવા ગોમમાં હોય તો આખું ગોમ બદનામ થાય કે ના થાય?
બદનામ જ થાય કે.
અને એવા છો ડૂસી હે, તમારે તો ડૂસી હે.
નાખો નાખો નેચો નાખો.
એક થોડા પડ્યા હતા.
નહીં ખાવું એવું હવે.
અને મેકલો ઘેર જાય ભાઈ
ના ઘેર જવા દો.
એ
ભત્રીજા
ભત્રીજા ઘેર
ભત્રીજા, તારા કાકા લઈ જા.
તું લઈ જાય.
પેલા મારો ચડેલો હજુ.
નહીં નહીં મારો ના, ઉતરી ગયો, ઉતરી ગયો બધું.
હા લઈ જા ભત્રીજા, લઈ જા હવે.
એક એક ભાઈ ઘેર.
હા કાળુભા, આવા ને આવા ગોમમાં હોય
આવા ને આવા છે કે ગોમમાં તો ગોમની આખી પેલું કરી નાખ પથારી એટલે બધું ફેરવી નાખી આ તો.
પથારી ફેવરી નાખી.
એને પણ આવા ગામમાં કેટલા હશે?
કોક કોક બહારના મહેમાન આવે તો કે આગળ બે વાળા બેઠા જ છે કે વલ્લા નેચર
તારા
એને મહેમાન આવે ને તો આપણા ગામની કોઈક વાત લઈ જાય. એ તમને ખબર, આ દારૂડિયાના ડખા એવા હોય કે અમુક તો પહાણ બેહારીનો પીવરાવી, બોલો પીવો.
તાન શું કરવાનું તાન કે પીઓ પીઓ. આ બીજું બાજુ જેવા હોય
બીજુબા જેવા હોય
હા, એવા ને એવા
ખબર કે ડોસી એને એક
ઈવન ડોશી અને એક છોકરો નહીં.
કોઈ નહીં.
નહીં
અને અત્યારે તો નેન નેનો છોકરો પીતા થઈ ગયા, તમને ખબર?
તાન આ બધું જોઈ જોઈને
તાર
હા, જોઈ જોઈ મોટા કરી એટલે નેના કરવાના જ, સીધી વસ્તુ.
જોઈ જોઈને નેના કરવાના છે. તો આ બધું જો આ આવ્યું ને અને હજી થોડી બુદ્ધિ ઓછી પડે આ ડોહા બના એ ખબર નહીં પડતી.
હા, એ જ ને,
હવે ઓલો ભત્રીજાને આગળ પીને આવ્યા છીએ, ભત્રીજા
એના ઉપર શું અસર પડે?
કે આપણે પીશું આગળ કે એ પીતા હતા આપણે પીએ હવે.
આપણે પીસ્યું એ જ ને. તાણ
તાન આ બધું એવું છે રાહુલભા, તાને ખબર જ નહીં પડતી કોઈ.
છોકર બુદ્ધિ એ ઈવને. તાર જો.
લડો તો આપડે ગમકો જઈએ.
હા તાન આવજે તા.
ઓ.
હા, અમે રાહુલબા તો આમ જઈએ તાણ.
હવે હું એ જઉં.